નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે કૃષ્ણ ચરિત્રનું એક સરસ મજાનું ભજન સાંભળશું. હા, ચંદન તલાવડી રોકી કાનુડે ચંદન તલાવડી રોકી કાનુડે જલ ભરવા નવ દિયે કાનુડો મારે ખેધે પડ્યો છે. ખેધે પડ્યો છે ગુણગારો હઠીલો મારે ખેધે પડ્યો છે. વનમાં કાનુડો ઉતારા માગે, વનમાં કાનુડો ઉતારા માગે, વનમાં ઉતારા ક્યાંથી કાનુડો મારે ખેધે પડ્યો છે. ખેધે પડ્યો છે ગુણગારો હઠીલો મારે ખેધે પડ્યો છે. વનમાં કાનુડો દાતણિયા માગે, આ વનમાં કાનુડો દાતણિયા માગે, વનમાં દાતણિયા ક્યાંથી કાનુડો મારે ખેધે પડ્યો છે. ખેધે પડ્યો છે ગુણગારો હઠીલો મારે ખેધે પડ્યો છે. વનમાં કાનુડો નાવણિયા માગે, આ વનમાં કાનુડો નાવણિયા માગે, વનમાં નાવણિયા ક્યાંથી કાનુડો મારે ખેધે પડ્યો છે.
ખેદે પડ્યો છે ગુણગારો હઠીલો મારે ખેદે પડ્યો છે. વનમાં કાનુડો ભોજનિયા માગે, આ વનમાં કાનુડો ભોજનિયા માગે, વનમાં ભોજનિયા ક્યાંથી કાનુડો મારે ખેદે પડ્યો છે. ખેદે પડ્યો છે ગુણગારો હઠીલો મારે ખેદે પડ્યો છે. આ વનમાં કાનુડો પોઢણિયા માગે, આ વનમાં કાનુડો પોઢણિયા માગે, વનમાં પોઢણિયા ક્યાંથી કાનુડો મારે ખેદે પડ્યો છે. ખેદે પડ્યો છે ગુણગારો હઠીલો મારે ખેદે પડ્યો છે. ખેદે પડ્યો છે ગુણગારો હઠીલો મારે ખેદે પડ્યો છે.